સુરતની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં વહેલી સવારે લોહિયાળ ઘટના બનતા સમગ્ર તંત્રમાં ચકચાર મચી હતી. નર્સિંગ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ઉપપ્રમુખ અને જાણીતા સેવાભાવી અગ્રણી ઇકબાલ કડીવાલા પર એક માથાભારે ઇસમે ચપ્પુ અને ઢીક્કા મુક્કી વડે હુમલો કર્યો. જોકે સદનસીબે ઇકબાલભાઈનો આબાદ બચાવ થયો છે. હુમલાખોરે ટૂંક સમયમાં ઝડપી પાડવામાં આવ્યો છે. નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાને કોઈ અગત્યના કામકાજ અર્થે અમદાવાદ જવાનું હતું. વહેલી સવારે 5 વાગ્યાની આસપાસ પોતાની કાર લઈને સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલા કેન્ટીન નજીક ઊભા હતા, મુસાફરીની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે અચાનક ચેતન સોલંકી નામનો શખ્સ ત્યાં ધસી આવ્યો. કંઈ પણ સમજાય તે પહેલા ચેતન ઇકબાલ પર હુમલો કરવાનું શરૂ કરી દીધું. હુમલાખોરે તેના ચહેરા પર આડેધડ ઢીક્કા મૂકીનો માર માર્યો. ત્યારબાદ ખિસ્સામાંથી ચપ્પુ કાઢી જીવલેણ ઘા કરવાની કોશિશ કરી. અચાનક થયેલા હુમલાથી ઇકબાલભાઈ વિચલિત થઈ ગયા, પરંતુ તેમણે સમય સૂચકતા વાપરી બચાવ કરતા ચપ્પુનો ઘા વાગતા રહી ગયો હતો. હુમલો કર્યા બાદ ચેતન સોલંકી ત્યાંથી ભાગી છૂટ્યો. જો કે આસપાસના લોકો અને હોસ્પિટલ સ્ટાફ તાત્કાલિક એકઠા થઈ ગયા. જાણવા મળ્યું છે કે હુમલાખોર ચેતન સોલંકી અગાઉ નવી સિવિલ હોસ્પિટલમાં જ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો હતો. ચેતન અવારનવાર વિવાદોમાં રહેતો હોવાથી તેને ડ્રાઈવરની નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યો હતો, જેનું તે ખુન્નસ રાખતો હતો. ચેતનની પત્ની સાથે પણ છૂટાછેડાની મેટર ચાલી રહી હતી અને તેની માતા પણ અગાઉ આ જ હોસ્પિટલમાં નોકરી કરતી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ આ હુમલો જૂની અદાવત કે નોકરીમાંથી કાઢી મુકાયાના રોષમાં કરવામાં આવ્યો હોવાનું મનાય છે.
સાહેબ, નવી સિવિલ હોસ્પિટલના નર્સિંગ કાઉન્સિલરના ઉપપ્રમુખ પર હુમલાની ઘટના છે, શું છે વિગત અને કઈ રીતના આરોપી?
આજરોજ સવારના સમયે વહેલી સવારે 5 વાગ્યાની આસપાસ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ તેમજ ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જ ઇકબાલભાઈ કડીવાલાએ પોલીસ સ્ટેશન ફરિયાદ આપેલ છે કે સવારના સમયે એ પોતાના કામથી બહાર જતા તે દરમિયાન સિવિલના ગેટ પર પાણીની બોટલ લેવા માટે ઊભા થયેલા હતા. તે જ દરમિયાન અગાઉ કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતા ચેતન નટુ સોલંકીએ તેમના ઉપર લાકડી અને ચપ્પુ લઈને હુમલો કરેલ અને ગાડીમાંથી પર્સ અને બીજો સામાન લૂંટી લીધેલ બાબતની હકીકત જણાવતા પોલીસે ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરી છે.
કારણ શું છે સાહેબ?
જે આ ગુનાનો આરોપી છે ચેતન નટુ સોલંકી અગાઉ સિવિલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને તેમને તેમજ આ કામના ફરિયાદીને ઓળખતા હોય છે. આ જે ડ્રાઈવર છે એને પોતાની પત્ની સાથે મતભેદ હોય જેની ફરિયાદ થયેલી હતી. તે બાબતે તેની એવી અપેક્ષા હતી કે ઇકબાલભાઈ તમે વચ્ચે પડી અને મારા ફરિયાદમાં સમાધાન કરાવો. જે બાબતે ઇકબાલભાઈ પોતે આવા તમારા વ્યક્તિગત અને પરિવારના ઝઘડામાં મદદ કરવા માટે અને વચ્ચે પડવાની ના પાડતા તેને ઉશ્કેરાઈ જઈ અને આવેશમાં આવી અને આ રીતનો હુમલો કરેલ છે.
યાસીન દારા, Divyang News, Surat.